વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 4 પરમાણુના બંધારણમાં આપણે આની પહેલાંના લેક્ચરમાં સંયોજકતા એટલે શું તેના વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે શીખવાનું છે પરમાણુનો ક્રમાંક. પરમાણ્વીય ક્રમાંક એટલે શું? આવર્ત કોષ્ટકમાં 118 તત્વો છે. આ દરેકે દરેક તત્વો છે એને ક્રમમાં ગોઠવવામાં આવેલા છે. આ જે ક્રમ છે એને પરમાણ્વીય ક્રમાંક તરીકે ઓળખવામાં આવે છે. હવે પરમાણ્વીય ક્રમાંક છે કઈ રીતે નક્કી કરવામાં આવે છે? આપણે આની પહેલાં શીખી ગયા હતા કે ઇલેક્ટ્રોન છે એ કેન્દ્રની બહાર કક્ષામાં આવેલા હોય છે અને પ્રોટોન છે એ કેન્દ્રમાં આવેલા હોય છે. પરમાણુના કક્ષાની બહાર ઇલેક્ટ્રોન કેન્દ્રમાં આવેલા હોય છે પ્રોટોન, એવી જ રીતે ન્યુટ્રોન છે એ પણ કેન્દ્રમાં જ આવેલા હોય છે. પ્રોટોન પરમાણુના કેન્દ્રમાં આવેલા હોય છે. કોઈપણ પરમાણુમાં હાજર રહેલા પ્રોટોનની સંખ્યાને તેનો પરમાણ્વીય ક્રમાંક કહેવામાં આવે છે. કોઈપણ તત્વનો પરમાણુ છે એમાં કુલ કેન્દ્રમાં જેટલા પ્રોટોન હાજર હોય એટલામો એનો ક્રમાંક થશે. ઉદાહરણ તરીકે હાઇડ્રોજનના કેન્દ્રમાં પ્રોટોન 1 છે તો એનો પરમાણ્વીય ક્રમાંક 1 થાય. હિલિયમના પરમાણુના કેન્દ્રમાં 2 પ્રોટોન છે તો એનો પરમાણ્વીય ક્રમાંક 2 થશે. અને પરમાણ્વીય ક્રમાંક છે એને કેપિટલ ઝેડ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. કોઈ એક તત્વના તમામ પરમાણુઓ એક સમાન પરમાણ્વીય ક્રમાંક ધરાવે છે. ઉદાહરણ તરીકે તમારી પાસે છે 10 હાઇડ્રોજનના પરમાણુ, તો આ દરેકે દરેક હાઇડ્રોજન પરમાણુ છે એનો પરમાણ્વીય ક્રમાંક 1 જ થશે, કારણ કે એ એક જ તત્વના પરમાણુ છે એટલા માટે. તમારી પાસે 100 નાઇટ્રોજનના પરમાણુ હોય તો નાઇટ્રોજન પરમાણુના કેન્દ્રમાં 7 પ્રોટોન હોવાથી નાઇટ્રોજનના જેટલા પરમાણુ હોય બધાનો ક્રમાંક 7 થશે, એટલે ઝેડ બરાબર 7 થશે. અલબત્ત તત્વોને તેમાં રહેલા પ્રોટોનની સંખ્યાને આધારે વ્યાખ્યાયિત કરી શકીએ છીએ. ઉદાહરણ તરીકે છે આ હાઇડ્રોજન. હાઇડ્રોજનના કેન્દ્રમાં 1 પ્રોટોન છે.
આથી એનો ક્રમાંક ઝેડ બરાબર 1 થશે. તેવી જ રીતે આ છે કાર્બન. કાર્બનના કેન્દ્રમાં કુલ 6 પ્રોટોન છે, આથી એનો ક્રમાંક થશે 6. અને તેવી જ રીતે આ છે એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમના કેન્દ્રમાં કુલ 13 પ્રોટોન હોવાથી તેનો ક્રમાંક થશે 13. તો આ રીતે કોઈ પણ પરમાણુનો ક્રમાંક છે નક્કી કરવામાં આવે છે. તો આપણે આમાં શીખ્યા કે પરમાણુના કેન્દ્રમાં હાજર રહેલા પ્રોટોનની સંખ્યાને તેનો પરમાણ્વીય ક્રમાંક કહેવામાં આવે છે. તેને કેપિટલ ઝેડ વડે દર્શાવવામાં આવે છે. તમે પ્રોટોન ઝેડ બરાબર પી પ્લસ પ્રોટોનની સંખ્યા અથવા તો આયન સ્વરૂપે જો પરમાણુ છે એ તટસ્થ હોય તો તમે ઇલેક્ટ્રોનની સંખ્યા પણ લઈ શકો છો, પરંતુ પ્રોટોનની સંખ્યા અને પરમાણ્વીય ક્રમાંક હંમેશા સમાન હોય છે અને એક જ તત્વના પરમાણુ ક્રમાંક છે એ સમાન હોય છે. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.